ગુરુજીનો શેતાન જાગી ગયો. પછી ગુરુજીએ બાબુલાલ દેખાડ્યો. ગુરુજીની તાકાતની સામે કવિતા લાચાર થઈ ગઈ અને તેણે એ બધું કરવું પડ્યું જે ગુરુજી કહી રહ્યા હતા. તે ધીમે ધીમે ગુરુજીની વાતમાં આવી ગઈ અને પછી તે ગુરુજીને ખુશ કરવા લાગી. મિત્રો, કવિતાના લગ્ન 6 મહિના પહેલા થયા હતા. તેની જિંદગી ખૂબ જ શાંતિથી અને આરામથી જઈ રહી હતી. તેનો પતિ રમેશ એક વેપારી હતો અને તે કામને માટે હંમેશા બહાર રહેતો. કવિતા પોતાની સાસુ અને નણંદની સાથે રહેતી. તેની સાસુ ધાર્મિક મહિલા હતી, જે વધારે સમય ગુરુજીના આશ્રમમાં રહેતી. ગુરુજીના નામમાં તેને ખૂબ જ વિશ્વાસ અને શ્રદ્ધા હતી. કવિતા આ ઘરે આવી ને ખૂબ જ ખુશ હતી. સાસરે આવીને તેની બધી તકલીફો દૂર થઈ ગઈ. તેના સાસુ તેને ગુરુની અંદર શ્રદ્ધા રાખવાની સલાહ આપતી અને કહેતી કે આ ઘરમાં આવેલી સુખ શાંતિ બધું જ ગુરુજીની કૃપા છે. કવિતાનો પતિ પણ તેને ખૂબ જ પ્રેમ કરતો. કવિતા ખૂબ જ સુંદર, હરીભરી અને ખૂબ જ જવાનીથી ભરેલી મહિલા હતી. જે પણ તેને જોતું તે તેના વિચારોમાં ખોવાઈ જતું. તેનો પતિ 10-12 દિવસે ઘરે એક વખત આવતો. એક દિવસ તે તેના પતિની રાહ જોઈ રહી હતી. તેના પતિને ઘરે આવતા 11 વાગી ગયા. તે ખૂબ જ થાકેલો ઘરે આવ્યો. તે જમવા બેઠો ત્યારે કવિતા તેનાથી ખૂબ જ નારાજ હતી. જમ્યા પછી રમેશ છાપું લઈને બેડરૂમમાં જતો રહ્યો. જ્યારે કવિતા રસોઈનું કામ પૂરું કરીને બેડરૂમમાં આવી ત્યારે રમેશ છાપું વાંચી રહ્યો હતો. તે તેની પાસે બેસી ગઈ અને છાપું ખેંચીને તેણે રમેશને કહ્યું, તમે આટલા બધા મોડા ન આવો. હું તમારી સાથે વાતો કરવા અને મોજ કરવા માંગુ છું અને તમે રોજ ખૂબ જ મોડા ઘરે આવો છો. ઘરેથી ગયા પછી તમને યાદ પણ નથી રહેતું કે તમારે એક પત્ની પણ છે જે તમારી રાહ જોઈ રહી છે. ત્યારે રમેશ હસતા હસતા કહ્યું, જાનુ, આ બધું હું આપણા ભવિષ્ય માટે કરું છું. જ્યારે આપણો પરિવાર આગળ વધશે તો તેની વિશે પણ વિચારવું પડશે ને. આમ સમજાવતા સમજાવતા તેણે કવિતાને પોતાની તરફ ખેંચી લીધી અને વહાલ કરવા લાગ્યો. લગભગ 20 મિનિટ પછી બંને અલગ થયા ત્યારે રમેશે કહ્યું કે ગુરુજી પાછા આવી ગયા છે, તે તને ખ્યાલ છે? કવિતાએ હામાં માથું હલાવ્યું અને કહ્યું, હું જાણું છું કે ગુરુજી આવતીકાલે આપણે ઘરે આવે છે અને તેને મારે સેવા કરવાની છે. મને મમ્મીએ બધું સમજાવી દીધું છે, તમે બિલકુલ ચિંતા ન કરતા. તમારી જાનુ તમને કહેવાનો મોકો નહીં આપે. પોતાની પત્નીની વાત સાંભળીને રમેશ ખૂબ જ ખુશ થઈ ગયો.
બીજે દિવસે બપોરે ગુરુજી તેના ઘરે આવ્યા. તેની સાસુએ જે રીતે તેને કહ્યું હતું તેવી રીતે તેણે ગુરુને આવકાર્યા. પહેલી વખત કવિતા ગુરુજીને મોહી રહી હતી. તેની વાતો સાંભળીને કવિતા પણ તેની ભક્તિમાં ડૂબી ગઈ. બીજે દિવસે બધા બહાર જવાની તૈયારી કરવા લાગ્યા. તેની સાસુ જાત્રા કરવા માટે અને નણંદ ઓફિસના કામ માટે જતી રહી. બધાના ગયા પછી કવિતા ઘરે એકલી રહી ગઈ. રાતના 9 વાગ્યા અને ગુરુજી કવિતાના ઘરે આવ્યા. કવિતાએ તેનું સ્વાગત કર્યું, તેને ચા આપી. બધું સામાન્ય લાગી રહ્યું હતું. ત્યારે ગુરુજીએ એક વિચિત્ર સવાલ પૂછ્યો. ગુરુજીએ કહ્યું, શું તને ડરાવે તેવા સપના આવે છે? આ સાંભળીને કવિતા ચોંકી ગઈ, કારણ કે આ વાત તેણે ફક્ત પોતાની સાસુને જણાવી હતી. તે સપનાની અંદર પોતાને એક લોહીથી ભરેલા રૂમની અંદર જોતી હતી. તેની વાત સાંભળીને ગુરુજી ગંભીર થઈ ગયા. તેણે કવિતાને નાળિયેરની સાથે વિધિ કરવાનું કહ્યું. થોડીવાર પછી તેમાંથી ધુમાડો નીકળવા લાગ્યો. ત્યારે ગુરુજીએ કહ્યું, આ રૂમની અંદર કાલી આત્માનો પડછાયો છે, જે તને નુકસાન પહોંચાડવા માંગે છે. કવિતા ડરવા લાગી અને ગુરુજીને મદદ માટે કહ્યું. ગુરુજીએ આશ્વાસન આપ્યું, પરંતુ તેની આંખોની અંદર બીજી રમત દેખાઈ રહી હતી. તેની વાત સાંભળીને કવિતાના પગ નીચેથી જમીન સરકી ગઈ. તે ગુરુજીના પગમાં પડી ગઈ અને કહેવા લાગી કે ગુરુજી, મને આ મુસીબતમાંથી બચાવો. તેની આંખોમાંથી આંસુ આવવા લાગ્યા. ગુરુજીએ તેનો હાથ પકડ્યો અને ઊભી કરી અને કહ્યું, હું બધું જ બરાબર કરી દઈશ. ગુરુજી આંખો બંધ કરીને તેને બેડ ઉપર બેસવા માટે કહ્યું. કવિતા તરત જ બેસી ગઈ. આંખો બંધ રાખીને ગુરુજી તેની સાથે વાતો કરવા લાગ્યા. ધીરે ધીરે ગુરુજીનું મન તેને જોઈને ડોલવા લાગ્યું. ગુરુજીની અંદર બેઠેલો શેતાન જાગી ગયો. ગુરુજીએ વિચાર્યું કે આજે તે કવિતા સાથે દાંડિયા રમશે. ગુરુજીએ કવિતાને પોતાની વાતોમાં ફસાવવાનું શરૂ કર્યું. તેણે કહ્યું, શું તું તારા પતિથી દૂર રહી શકીશ? કવિતાએ કહ્યું, નહીં, હું તેની વગર નહીં રહી શકું. તે ગુરુજીની સામે હાથ જોડીને બેઠી. તેણે કહ્યું, કાંઈક કરો ગુરુજી, હું મારા પતિને ખોવા નથી માંગતી. ગુરુજીએ કવિતાની બાજુમાં બેસી ગયા અને કહ્યું, તારે મારું એક કામ કરવું પડશે. કવિતાએ ધીમેથી પૂછ્યું, શું કામ કરવું પડશે? ગુરુજીએ કવિતાના માથાને પકડ્યો અને કહ્યું, તારે મારું આ કામ કરવું પડશે, તારે મારી સાથે રહેવું પડશે. કવિતાએ કહ્યું, ગુરુજી, તમે શું કહો છો? તમે શું ભાનમાં તો છો ને? હું મારા પતિને દગો નથી આપી શકતી. ગુરુજીએ કહ્યું, તે બરાબર છે, પરંતુ તું એ વાત કેમ ભૂલી જાશો કે આ ઘર અને તારા પતિ પર જે મુસીબત આવશે તો તારા લીધે આવશે. કવિતા વિચારવા લાગી તે પોતાના પતિ અને ઘર પર મુસીબત આવવા દેવા નથી માંગતી અને તે ગુરુજીની વાતોમાં આવી ગઈ. ગુરુજીએ કહ્યું, જો તું મારી વાત માની લે તો હું તારા પતિ અને આ ઘર પર આવેલી બધી જ મુસીબત દૂર કરી દઈશ. ધીમે ધીમે ગુરુજીએ તેની પાસે આવ્યા અને તેને ભય દેખાડતા દેખાડતા બાબુલાલ પણ દેખાડ્યો. તેની માનસિક જાળમાં ફસાવી દીધી. જો તું મારું કામ કરીશ તો હું તને અને તારા ઘરને સુરક્ષિત રાખીશ. કવિતા તેની વાતમાં આવી ગઈ હતી અને તે કામ કરવા માટે મજબૂર થઈ ગઈ. પછી ગુરુજીએ તેની સાથે એવો ખેલ ખેલ્યો જે તે રમવા માંગતી ન હતી. સવારે જ્યારે ગુરુજી ચા પીધા પછી આશ્રમ જતા રહ્યા, કવિતાનો પતિ અને સાસુ ઘરે પાછા આવ્યા. પરંતુ કવિતા હવે તૂટી ગઈ હતી. તે તેના પતિને જોઈને રડવા લાગી અને તેણે પોતાના પતિને અને સાસુને બધું જ જણાવ્યું. તેની વાત સાંભળીને બધા સુન્ન થઈ ગયા. 2 દિવસની અંદર પોલીસે તે ઢોંગી ગુરુજીને પકડી લીધો. ત્યારે તેનો અસલી ચહેરો બધાની સામે આવ્યો. મિત્રો, આ વાર્તા કહે છે કે કોઈ પણ માણસનો વિચાર કર્યા વગર વિશ્વાસ કરવો કેટલો ખતરનાક થઈ શકે છે. આવા ઢોંગી સાધુ તમારા જીવનને નર્ક બનાવી દેશે. એટલા માટે સાવધાન રહો અને સતર્ક રહો. કોઈ ઉપર આંધળો વિશ્વાસ ન કરો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું આવતીકાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ ધર્મ, જાતિ કે લોકો સાથે કાંઈ સંબંધ નથી. આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલો છે. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.